માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડનું પરીક્ષાનું આજરોજ નવ મે પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ધોરણ બારનું સાયન્સ પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે એ વનમાં અને એ ટુમાં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં એ વનના ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થી અને એ ટુમાં ચાર હજાર ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. આજરોજ ગુજરાત બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ નવ મે પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ એક સાથે જાહેર કરાયા હતા. પરિણામ જાહેર થતા પરિણામ જાણવા વિદ્યાર્થીઓ શાળાએ પહોંચી ગયા હતા. આજે જાહેર થયેલા પરિણામને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સુકતા સાથે ખુશી પણ જોવા મળી છે. તપોવન વિદ્યાલયના કોમર્સના એ વનમાં સિત્તેર પ્લસ વિદ્યાર્થીઓ અને સાયન્સમાં એ વનમાં પંદર પ્લસ વિદ્યાર્થીઓએ બાજી મારી શાળાનું નામ રોશન કર્યું છે. તો સાથે જ તપોવન વિદ્યાલયના એક વિદ્યાર્થીએ કોમર્સમાં સાતસોમાંથી છસો બોતેર માર્ક્સ અને બે વિદ્યાર્થીઓએ સાયન્સમાં પાંચસોમાંથી ચારસો એંસી માર્ક્સ મેળવી સિદ્ધિ હાંસલ કરી છે.
આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય આજરોજ એચએસસી માર્ચ બે હજાર ચોવીસનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. સૌ વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ છે. દર વર્ષની જેમ આ વખતે રેકોર્ડ બ્રેક રિઝલ્ટ અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલનું છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં કુલ અમારા સિત્તેર બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને પાસઠ જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સૌ વિદ્યાર્થીઓને સફળતા મેળવવા પાછળનું કારણ અમારા ટ્રસ્ટીશ્રીઓનો સહકાર, વિદ્યાર્થીઓની એટલી જ મહેનત અને વાલીશ્રીઓનું એટલું જ કોઓપરેશન અને વિદ્યાર્થીઓ સારી એવી મહેનત કરી અને આ પરિણામ ઉત્કૃષ્ટ પ્રાપ્ત કર્યું છે. આવનારા સમયની અંદર આ સૌ બાળકો કોમર્સ ક્ષેત્રની અંદર સારા એવા નોકરી, વ્યવસાયિક અને બિઝનેસમેન બને, class one, class two officer બની આ રાષ્ટ્રને ઉમદા સેવા આપે એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ.
નામ જયેશભાઈ ગણાત્રા, આચાર્ય શ્રી, સાયન્સ ડિપાર્ટમેન્ટ, તપોવન વિદ્યાલય.
કઈ પ્રકારનું આ વર્ષે રિઝલ્ટ રહ્યું?
હા, આજ રોજ જે રિઝલ્ટ સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું જાહેર થયું છે તે ગયા વર્ષની સરખામણીમાં ખૂબ ઊંચું રિઝલ્ટ આવ્યું છે અને તપોવન વિદ્યાલયના બાળકોએ પણ પંદર પ્લસ એ વન તથા પચાસ પ્લસ એ ટુ ગ્રેડ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ છે.
શું સંદેશો આપવા માંગો છો?
જે પ્રમાણે વિદ્યાર્થીઓએ મહેનત કરેલી હતી એ પ્રમાણે ધાર્યા કરતાં સારું પરિણામ મળ્યું છે અને દરેક વિદ્યાર્થીઓની મહેનત ખૂબ સારી ફળી છે અને વિદ્યાર્થીઓ જે પ્રમાણે મહેનત કરેલી હતી, બોર્ડનું રિઝલ્ટ એ પ્રમાણે ધાર્યા પ્રમાણે જ આવેલું છે. તો આ દરેક વિદ્યાર્થીઓ ઉચ્ચ એન્જિનિયર બને અને ડૉક્ટર બને એવી દરેક વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ શાળા તરફથી.
જે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ઓછું આવ્યું છે એ માટે શું સંદેશો આપશો તમે?
જે અમુક વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ધારા કરતાં ઓછું આવ્યું છે તે વિદ્યાર્થીઓ હતાશ થવાની જરૂર નથી, ઉલટાનો એમાંથી બોધપાઠ લેવાની જરૂર છે કે બીજે પ્રયત્ન જો વિદ્યાર્થીઓ નપાસ થયા હોય તો જુલાઈમાં બીજો પ્રયત્ન આપીને આરામથી પાસ થઈને સારું પરિણામ મેળવી શકાય છે.
મારું નામ વઘાસિયા ધાર્મી દીપકભાઈ છે. હું તપોવન શાળામાં અભ્યાસ કરતી હતી.
કયા શેનું રિઝલ્ટ આવ્યું છે આજે તમારે?
જે કોમર્સમાં ninety six ninety six percentage આવ્યા છે અને ninety nine point ninety eight percentile છે.
કેવું લાગે છે અને આનો શ્રેય તમે કોને આપશો?
આમ તો બહુ સારું લાગે છે. મારા પપ્પાની એક ઈચ્છા હતી કે દર વર્ષે જેમ વિદ્યાર્થીનું ને એના સાથે એના માતા પિતાનું પણ સન્માન થાય, એમ એના મનમાં એમ હતું કે મારે મારે પણ આવું સન્માન થાય તો સારું, એમ એના માટે મેં મહેનત કરી હતી. એટલે મારા પપ્પા એક મોટી ઇન્સ્પિરેશન છે આના પાછળ, અને તપોવનના સર, બધા સર, ટીચર બધાનો પણ આમાં ફાળો છે, કેમ કે એ લોકોએ મને સાચો માર્ગ બતાવ્યો.
ઓકે, આપણું નામ?
હું મારું નામ માલાણી મનાલી, હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. મારું રિઝલ્ટ છન્નું પોઈન્ટ છોતેર ટકા છે અને મને સારું લાગે છે.
અચ્છા, કેટલો કલાક તમે અભ્યાસ કરતા હતા અને સ્કૂલમાંથી તમને કેવી મદદ મળતી હતી?
હું ડેઈલી છથી સાત અવરનું રીડિંગ હતું અને સ્કૂલથી સારો સપોર્ટ હતો મટીરિયલને એમાં.
કોને શ્રેય આપશો તમે આના પર?
શ્રેય સ્કૂલને અને મારી ફેમિલી.
આગળ શું બનવા માંગો છો?
આગળ આઈસીટીમાં એડમિશન લેવું છે.
ઓકે.
ગોહિલ રમેશભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે?
તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
કઈ પ્રકારનું આજે રિઝલ્ટ રહ્યું તારું?
રિઝલ્ટ અત્યારે બહુ સારું છે. અત્યારે બહુ ખુશીના અનુભવ થઈ રહ્યો છે.
આગળ શું બનવા માંગો છો?
આગળ ડોક્ટર બનવા માંગુ છું.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર કરાયું હતું. તેમાં કુંભારિયા કેન્દ્રનું પરિણામ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ અને બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ સુડતાલીસ પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ તેમજ મોરબી જિલ્લાનું સૌથી વધુ બાણું પોઈન્ટ એંસી ટકા પરિણામ અને છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ જાહેર કરાયું છે. તે જ રીતે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ જાહેર થતાં ગાંધીનગરના છાલા કેન્દ્રનું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ અને ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ એકાવન પોઈન્ટ અગિયાર ટકા પરિણામ જાહેર થયું છે. તો બોટાદ જિલ્લાનું સૌથી વધુ છન્નું પોઈન્ટ ચાલીસ ટકા પરિણામ અને જુનાગઢ જિલ્લાનું સૌથી ઓછું ચોર્યાસી પોઈન્ટ એક્યાસી ટકા પરિણામ જાહેર થયું છે.